પણ રાતના એક વાગે એ ગામના શમશાનની માલપા એક બાઈ બેઠી બેઠી થોડોક દેતવા પાડી, ત્રણ પાણાનો માળીંગો કરી, એની માથે વાસણ મેકી અને રાતે એક વાગે શમશાનની માલપા મરી ગયેલા મરદાને બાળવાની રખિયાનો ઢગલો હતો ને, એની ઉપર બેઠી બેઠી રસોઈ બનાવે છે. ત્યારે ઓલો ખેડૂના દીકરો પેલા ત્યાંથી આમ નીકળી ગયો. પાછો એને વિચાર થયો, રાતનો દોઢ વાગ્યો, અત્યારે શમશાનમાં કોઈ બાઈ ન હોય, લાઈવ લાઈવ જઈને જોઈ લેવા બાઈ છે કોણ. અને પાછો વળ્યો સાહેબ, પણ મરદનું ફાટ્યું હો સાહેબ. જઈ અને શમશાનની હદ આવે એટલે ખંભે પાવડો તો નીચે મેલી, બે પાયસા ઉતારી અને બે હાથની મુઠ્ઠીઓ વાળી બધી તાકાત ભેગી કરી અને ઓલી બાઈ રસોઈ બનાવતી ન્યા ગયો સાહેબ. પણ માથાના વાળ છૂટા છે. આ મેલડી, હા બાપા થોડીક વાર રહેજો, પછી તમને રમાડવા છે. પણ બાઈના માથાના વાળ છૂટા છે, એની મસ્તીમાં એક પછી એક લાકડાનો કટકો ચૂલામાં નાખે અને રસોઈ સડે. ઓલે નજર કરી, વાસણ હતું ને એ માણાની ખોપરી હતી સાહેબ, એને ચૂલા ઉપર મેકીને એમાં રસોઈ બનાવે. જઈ અને ઓલે કીધું કે ભાઈ ક્યાંથી આવી છો, કોના ઘરેથી છો, તારું નામ શું છે? એટલે એને ધ્યાન નો એ બાજુ દીધું, ખાલી ખડખડ દાંત કાઢીને કીધું ભાઈ તું જે માર્ગે આવ્યો હોય તારા માર્ગે વ્યો જા, હમણાં મારો ધણી આવશે, મારે એના માટે રસોઈ તૈયાર કરવાની. એટલે ઓલો થોડોક નજીક જઈને કીધું કે ભાઈ તને કહું છું સાંભળતી નથી, તારું નામ, કોના ઘરેથી આવી છો? પછી ઓલા વાળ હતા ને આંખું વાળા, એ વાળ આમ હરખા કરી અને ઓલો પાછળ ઊભો તો એની સામે આમ નજર કરી આમ, ભાઈ મને મારું કામ કરવા દે, તું તારા માર્ગે વ્યો જા, નહીં જાઓ, તારો પરિચય દે, મારો પરિચય દઈશ તો તારું કાળજું ફાટી જશે, વ્યો જા. પણ મેં કીધું ને, જેને મરવાની બીક હોય રાતે શમશાનમાં ન જાય. અરે ઊભી થા, તારો પરિચય દે. અને પછી ઊભી થઈ હો સાહેબ, ઓલા રખિયાવાળા કપડા હતા આમ ખખેરી અને ઊભી થઈ અને એટલું કીધું કે તારે મારો પરિચય